તો આ બેન છે એ પૂજા પુગાડી દે છે. જે લઈ લેવા આવી શકે છે એ લોકો આવીને લઈ જાય છે અને જે નથી આવી શકતા એને પુગાડી દે છે. અહીંયા ઉપર ઉપર બી છે અને અહીંયા નીચે જે છે, જે ચાલી શકતા હોય એ લોકો નીચે છે. આપણે આવી ગયા છે પહેલા માળા ઉપર અને ફર્સ્ટ ફ્લોર ઉપરથી આવી રીતે કાંઈક દ્રશ્ય દેખાય છે. અહીંયા આપણી ગાડી પડી છે ત્યાં. આ લોકોનો રહેવાના રૂમ અહીંયા બનાવેલા છે અને અહીંયા ફર્સ્ટ ક્લાસ, આમ તો ગામડા જેવું છે પણ બહુ મસ્ત લોકેશન છે. ગામડાનું જીવન હોય એવું જીવે છે. અહીંયા ડુંગરા છે આગળ અને આશ્રમ છે. અને અહીંયા આપણે જઈએ અંદર. હવે આ લોકો જમવા બેઠા છે. તો વર્ષમાં એકવાર આપણે અહીંયા આવીએ છીએ, મિતાંશભાઈનો બર્થડે હોય તો જમવાનું લઈને આવીએ અને થોડી ઘણી બે પાંચ રૂપિયાની જે મદદ થાય એ મદદ કરીએ છીએ. નમસ્કાર. તો આ લોકો અત્યારે અહીંયા જમી રહ્યા છે. નમસ્કાર. તો અહીંયા દાદા જમી રહ્યા છે. અહીંયા આ લોકો બિચારા ઊભા ન થઈ શકે એવા લોકો હોય તો પછી એને અહીંયા એક દાદા જમી રહ્યા છે. નમસ્કાર. અહીંયા જમી રહ્યા છે. અહીંયા એક દાદા જમી રહ્યા છે. તો અત્યારે શું છે કે અત્યારે કોઈ નિરાધાર, કોઈ આધાર ન હોય કોઈનો, એને પછી આ લોકો જમાડે છે આવી રીતે. નમસ્કાર. નમસ્કાર. આવી રીતે છે બધા. જો આશ્રમ છે એમાં અમુક હોય. અત્યારે અહીંયા આ લોકોને થોડી ઘણી સુવિધા પણ અહીંયા આપેલી છે. તો આવી રીતે આ લોકો જમે અને नमस्कार नमस्कार नमस्कार। अच्छा सेवा कर रहे हो आप लोग, बहुत अच्छा। साल में एक बार हम लोग आते हैं बस। नमस्ते। तो આવી રીતે ऐसे ही यहाँ पे आश्रम चल रहा है विरार में। तो जो भी लोग मदद करना चाहते हैं वो भी कर सकते हैं। हम लोग साल में एक बार आते हैं यहाँ पे, सबको खाना पीना खिलाते हैं। जो भी है थोड़ा बहुत मदद होती है, जो सेवा होती है थोड़ी बहुत वो अपने करते हैं। बाकी तो अपना मैडम है, मैडम पहचान वाले हैं, उनको बोलते हैं तो वो आ, खाना का ऑर्डर कर देते हैं। खाना के लिए भी यहाँ पे एक कैटर्स वाला है, स्पेशल है, तो वो पूरन पोड़ी है, दाल भात शाक, अब ये भी उसका एक जन का है, वो आएंगे। ये चाचा भी बैठे हैं, खाना खा रहे हैं। तो कैसा लगा खाना? अच्छा है। चलो, गए साल भी आए थे है ना, वो बच्चे का बर्थडे था पहला या फर्स्ट ईयर, तो इस साल भी અચ્છા હે, અચ્છા હે. તો અહીંયા આવી રીતે થોડાક લોકો છે અને નીચે લેડીઝ લોકો છે. આવી રીતે લોકેશન भी बहुत अच्छा है यहाँ पे, ऐसा देखने को मिलता है। गांव जैसा है लेकिन छोटा सा आश्रम है और यहाँ पे सेवा अच्छा होता है। बस यही थोड़ी बहुत सेवा करने का मौका मिलेगा अपने को तो करते हैं। चलो फिर मिलते हैं आगे जाके। नीचे जा रहा हूँ अभी, वो लोग को खाना खा रहे हैं वो लोग। તો આવી જ રીતે આશ્રમમાં આપણે અત્યારે આવ્યા છે અને આ લોકોને થોડી થોડી ઘણી આપણે કહેવાય ને મદદ, થોડી ઘણી મદદ એટલે જમવાનું, એક એક ટાણાનું જમવાનું. આપણે મિતાનભાઈનો બર્થડે છે એટલા માટે એક ટાણાનું જમવાનું આપણે આપ્યું છે. તો એવી રીતે આપણે આજે બપોરના સમયે આવ્યા છે. દીપકભાઈની ગાડી લઈને અમે લોકો આવ્યા છે બધા ને આ લોકોને બે પાંચ રૂપિયાની મદદ થાય એમ, બાકી તો કરવાવાળા મદદ કરે છે, આપણે પણ થોડી ઘણી એમાં યોગદાન આપીએ. તો હવે આપણે આગળ મળીએ અને બહુ સારું લાગ્યું આપણે અહીંયા આવ્યો તો થોડાક એવું સંતોષ થાય કે સારું કંઈક કામ કર્યું જિંદગીમાં. બસ તો આપણે નીચે જઈએ હવે, ત્યાં નીચે મળીએ બધાને. હાલો ખાઈ લઈએ દાળ ભાત ને શાક ને એવું. તો આપણે વની કાકીને આપણા મેડમ આપે છે, અમને પણ થોડું થોડું લઈ લઈએ આપણે ડીશમાં. અને અમારા અમારા ચેતનભાઈએ પણ લઈ લીધી છે થાળી.
आता घेणार एक प्रोग्राम मध्ये आठ दहा दिवसात.
दुसरा ग्रुप पण येतो इकडे, ते ग्रेस ग्रेस म्हणून
મેડમ આયા કે
ते दोन बाई येतात, ते लोकांनी कॅम्प, डोळ्याचा कॅम्प पण ठेवला.
ધીરે ધીરે, હા ધીરે ધીરે, બસ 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 બસ. ત્યાં ભાગવાન, ત્યાં નહીં જવાનું, અહીંયા અહીંયા. દીપુ કાકા ક્યાં છે? દીપુ કાકા ક્યાં છે? હા ત્યાં બોલાવતો દીપુ કાકા કેતા <laughs> આવી ગયો. દીપુ કાકા પાસે આવી ગયો. <laughs> બસ હવે આમ જવાનું પાછું ભાગી. ચલો તું ભાગ, હું તારી પાછળ ભાગું છું. ભાગું. ધીરે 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 પડી જતો.
દોડો દોડ મત, દોડો મત.
ભાગીને આવી ગયો એમ કે હમણાં આવી ગયો ભાગીને. આવ્યો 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 આવ્યો. ધીરે ધીરે. મારો ડંકી પણ છે અહીંયા દેશી.
ચપ્પલ પહેરાવે તો બૂટ પહેરે નથી તો ક્યાં જવું? બૂટ પહેરવા જોઈએ ને તારા બૂટ ક્યાંથી તારા? હે, તારે બૂટ પહેરવા જોઈએ ને?
ગરમ પાણી હે? ગરમ હે? ઠંડા હે ને?
અહીંયા બૂટ ને જ પહેર્યા.
એ હાલ છે, હાલ છે, ઉભો રાખ ને.
ઉભો રે, યાદ દો, કર કર, લે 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 લે, એ દે લે લે લે, અહીંયા આયા રે, વાહ વાહ, જો જો જો,
ધોઈ નાખ, ધોઈ નાખ, હાથ ધોઈ નાખ. બસ, good boy, good.
very good, thank you કે
મજા આવી ગઈ.
કે thank you કે
મિતાનભાઈ ડંકીમાં હાથ ધોવાનું ચાલુ કરી દીધું છે.
Thank you કે.
અને ન્યા નહીં.
પગ મુકતો ને પડી જાય એટલે.
હા, વાવ કે તો વાવ.
ફોટો પાડો કે અમારો ફોટો પાડો કે.
તો વિડીયોઝ કાઢું, હું તો ફોટો ન પાડું. અમારે વિડીયોઝ હોય ચાલે. હા, અમારે ખાલી વિડીયોઝ કાઢીએ અમે.
ચાલ કરો, ચાલ કરો,
જો કુકુ આવ્યું ભાગતું ભાગતું, જો આવ્યું.
પકડો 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 પકડો
જો કેટલા બધી કુકુ આવ્યા.
પકડવો.
જો ને, જો જો જો.
ચાલ બૂટ પહેરે, બૂટ પહેરે, ચલો બૂટ પહેરે, બૂટ પહેરે. બસ અહીંયા રાખી દે ઘડી.
આ આશ્રમ છે.
બસ એટલે શું થોડીક ઠંડુ થઈ જાય બેટા.
અહીંયા અમે રિક્ષાને લઈને આવ્યા. અહીંયા આશ્રમ છે. હા, જો.
એ છે તો. જય માતાજી, જય હો, જય હો, જય માતાજી બધા મિત્રોને જય માતાજી,
જય હો, જય હો, જય મા પીઠળ.
જય મા પીઠા.
બસ તો હવે આ લોકોનું જમવાનું ને બધું થઈ ગયું છે. હવે અત્યારે એક વાગીને ગયો, દોઢ વાગવા આવ્યો છે. તો હવે આપણે જઈએ આ લોકોનું.
માતાજીના મંદિરે ખાનવડે,
હા, માતાજીને મંદિરે એક જવાનું છે, તો આગળ બતાવું પછી.
ખાનવડે, ખાનવડે, ખાનવડે માતાજી વિરાટ
ખાનવડે, આ ખાનવડે માતાજી છે અહીંયા વિરારમાં છે ક્યાંક મંદિર, આ લોકો કહે છે, તો આપણે ત્યાં જવાનું છે, મહાલક્ષ્મી મંદિર.
મહાલક્ષ્મી મંદિર.
તો આપણે જઈએ પછી ત્યાં જાઉં પછી બતાવું. હવે આશ્રમનું તો કામ થઈ ગયું છે. જો કે અહીંયા આપણે કહેતા હતા એ આ આશ્રમ છે, સમર્થ આશ્રમ. તો અહીંયાનું કામ બધું આપણે બપોરનું જમવાનું જે આપણે દેવાનું હતું એ થઈ ગયું છે. બસ હવે આપણે જઈએ આગળ જઈને મળીએ, બાય બાય.
તુમસો આવડે लवकर गरम नाही होत.
ચાલો.
हा, तेच ते फायबर गरम होते, पण ते हे प्लास्टिक आहे तर खूप गरम आहे.